હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Surat પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતથી આ સમાચાર છે. Surat પોલીસ અને સાયબર સેલ દ્વારા આયોજનની અંદર સાયબર સંજીવની 3.0નો શુભારંભ કરવામાં આવશે. આજે સાયબર સંજીવની છે, જેનો શુભારંભ કરવા પાછળનું કારણ સાયબર ફ્રોડથી થતા ગુના છે તેને અટકાવવાનું છે. તે ઉપરાંત સાયબર ફ્રોડથી બચવા લોકોમાં જાગૃતિ આવે તે માટે આ સાયબર સંજીવની છે કે જે 3.0 તેનું ઉદ્ઘાટન ટૂંક સમયની અંદર થવા જઈ રહ્યું છે. પોલીસ દ્વારા સાયબર ફ્રોડ વેસમાં માસ્કમેન છે કે જે બનાવ્યા છે. માસ્કમેન કે જે લોકોની વચ્ચે રહીને સાયબર ફ્રોડ અંગે જાગૃતિ લાવી રહ્યા છે. આજે માસ્કમેન બનાવવામાં આવ્યા છે. Surat પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર સંજીવનીનું આયોજન થયું છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સાયબર સંજીવની, એક તો આ સાયબર સંજીવની શું છે તે લોકો માટે સમજનો વિષય બનવો જોઈએ. સૌથી પહેલા તેને લઈને વિગતો જણાવશો.
બિલકુલ, જે રીતના Surat પોલીસ દ્વારા સાયબર સંજીવનીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર કેન્દ્રીય જળમંત્રી અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા છે. બંનેના વરદ હસ્તે આજે સાયબર સંજીવની 3.0નો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ફ્રોડના કિસ્સાઓ સામે આવી રહ્યા છે અવારનવાર, તેને લઈને Surat સાયબર સેલ દ્વારા જે રીતના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર શાળાના વિદ્યાર્થીઓ, એનજીઓ સહિતના અલગ અલગ મહાનુભાવો જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાયબર સંજીવનું ઉદ્ઘાટન જે છે તે કરવામાં આવી રહ્યું છે. માનસી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે રીતના સાયબર ફ્રોડ બની રહ્યા છે, લોકોના આધાર કાર્ડ અથવા તો બેંક એકાઉન્ટ હેક કરવામાં આવી રહ્યા છે અને તે એકાઉન્ટ હેક કર્યા બાદ લોકોને બ્લેકમેલ કરવામાં આવતા હોય, વિડીયો કોલ કરી, ન્યૂડ કોલ કરી તમામ જે પૈસા પડાવનાર ટોળકીઓ પણ સક્રિય જોવા મળી રહી છે. અવારનવાર કિસ્સો Surat સાયબર સેલની અંદર નોંધાતો હોય છે, ત્યારે સંજીવની કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની હસ્તે જે ફ્રોડથી બચવા માટે તમામ પ્રયાસો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. સાયબર સંજીવની 3.0નો આજે શુભારંભ કરવામાં આવ્યો છે અને એક નાટક સ્વરૂપે રચવામાં આવ્યો છે કે સાયબર ફ્રોડથી કઈ રીતના બચી શકાય તે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એક અત્યારે સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર એક નાટક સ્વરૂપે તમામ ફ્રોડથી કઈ રીતના બચી શકાય તે એક પ્રયાસ તમામ વિદ્યાર્થીઓ હોય કે અથવા જે ભોગ બનનાર લોકો હોય અથવા ભોગ ન બને તે માટે એક સમજાવવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જળમંત્રી CR Patil, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. વારંવાર Surat પોલીસ કિસ્સા સામે લઈને અત્યારે Surat પોલીસ અવિરત જોવા મળી રહી છે અને હાલ સાયબર સંજીવની 3.0નો શુભારંભ કરીને અત્યારે ફ્રોડથી બચવા માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
આજે માસ્કમેન છે તેને લઈને શું વિગતો છે?
બિલકુલ, જે રીતના માસ્કમેન પણ અહીં બોલાવવામાં આવ્યા છે. માસ્કમેન દ્વારા પણ તમામ લોકો જે ભોગ બનનાર હોય અથવા તો ભોગ ન બને તેને ખાસ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. માસ્કમેન દ્વારા પણ એક સ્પેશિયલ જે અહીં ટીમ બોલાવવામાં આવી છે અને તે ટીમ દ્વારા એક નાટક સ્વરૂપે રચવામાં આવી રહ્યું છે. ફ્રોડ જ્યારે થતો હોય ત્યારે કઈ રીતનો કોલ આવતો હોય છે, કોલ આવ્યા બાદ કઈ રીતની સ્કીમો આપવામાં આવતી હોય છે, સ્કીમ આપવા બાદ કઈ રીતના પૈસા પડાવવામાં આવતા હોય છે, તે તમામ પ્રયાસો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. તે તમામ નાટક સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યું છે અને હાલ તમામ ફ્રોડથી બચવા માટે Surat પોલીસ હાલ અવિરત જોવા મળી રહી છે અને એક નાટક સ્વરૂપે પણ લોકોને એક મેસેજ પહોંચાડવામાં આવી રહ્યો છે કે ફ્રોડથી વધુમાં વધુ બચે અને જો કોઈ પણ લોભામણી સ્કીમો આપે, લાલચ આપે તો તાત્કાલિક Surat સાયબર સેલનો સંપર્ક કરે તેવી ખાસ અપીલ પણ Surat પોલીસ દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ સાહિસ, એક સવાલ એ પણ થાય છે કે અવારનવાર આવી સાયબર ક્રાઇમની ઘટનાઓ કે જે લોકો માટે સૌથી વધારે માથાનો દુખાવો સમાન બની રહેતી હોય છે, કેટલીક ઘટનાઓ તો એવી હોય છે કે જેમાં ક્યારેય કેસ ઉલઝાતું જ નથી. એક તરફ Surat પોલીસ અને સાયબર ક્રાઇમ આ બંને મળીને આજે સાયબર સંજીવની લાવી છે, તેનાથી શું સાર્થક થઈ શકે એમ છે?
બિલકુલ, જે રીતના અવારનવાર કિસ્સો જે છે તે માનસિક સામે આવતો હોય છે. સાયબર ક્રાઇમની અંદર હજુ પણ કેટલા કેસો પેન્ડિંગ જોવા મળી રહ્યા છે, કારણ કે અનેક એવા મોટા મોટા વેપારી હોય કે મોટા મોટા લોકો આ સાયબરથી ફ્રોડથી જે છે તે ભોગ બનતા હોય છે, કારણ કે અવારનવાર કિસ્સો Surat શહેરમાંથી સામે આવતો હોય છે, તેનો હજુ સુધી ઉકેલ તો આવ્યો નથી. પરંતુ ફ્રોડથી બચવા માટે Surat પોલીસ દ્વારા ચોક્કસપણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે જો એક કોલ કરવામાં આવતો હોય છે, કોલ દ્વારા વિડીયો કોલ દ્વારા વિડીયો બનાવવામાં આવતો હોય છે અને પછી બ્લેકમેલ પણ કરવામાં આવતું હોય. આવા અનેક લોભામણી સ્કીમો હોય, લાલચો હોય અથવા તો જે રીતના વેપારીઓ સાથે પણ ફ્રોડ થતું હોય એવા કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. પરંતુ હવે ભોગ બનેલા લોકોને હવે ભોગ ન બને તેના માટે ખાસ કરીને Surat પોલીસ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંજીવની 3.0 એટલે કે અગાઉ પણ સંજીવની 2.0નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, હાલ પણ અત્યારે 3.0નું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. હાલ પણ રાજ્ય ગૃહમંત્રી સહિતના જે મહાનુભાવો છે તેમના દ્વારા પણ લોકોને એક મેસેજ પહોંચાડવામાં આવી રહ્યો છે કે
એક સવાલ સાહિસ એ થાય, આપે કહ્યું તે પ્રમાણે સાયબર સંજીવની 2.0 પહેલા પણ લોન્ચ થયું હતું, તે વખતે શું આજે કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેમાં ઘટાડો થયો છે અને આ વખતે જે 3.0 છે તેની અંદર શું નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, કઈ રીતે લોકો સુધી મેસેજ પહોંચાડવામાં આવશે?
બિલકુલ, જે રીતના સાયબર સંજીવની 2.0નો જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તે પણ અહીં સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યો હતો. ત્યારે પણ સાયબર ક્રાઇમથી કઈ રીતના બચી શકાય, ફ્રોડથી કઈ રીતના બચી શકાય તે જ વારંવાર મેસેજ પહોંચાડવામાં Surat પોલીસ દ્વારા આપવામાં આવ્યો હતો. હાલ પણ જે સાયબર સંજીવની 3.0નો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તેની અંદર પણ ફ્રોડના કેસ તો ઘટ્યા છે, પરંતુ હજુ પણ ઘટે અને લોકો સાવચેત રહે તે માટેની એક ખાસ અપીલ જે છે તે લોકોને કરવામાં આવી રહી છે. અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જે માસ્ક હોય કે પછી અલગ અલગ જે પ્રવૃત્તિઓ જે છે તે કરી લોકોને સાયબર સંજીવની દ્વારા એક મેસેજ પહોંચાડવામાં આવી રહ્યો છે.
જી,
અને ફ્રોડ નો કોલ આવતો હોય અથવા તો કોઈ બ્લેકમેલ કરતો હોય તો તમામને સાયબર ક્રાઇમ ખાતે આવી સંપર્ક કરવા માટે પણ સૂચન જે છે તે Surat પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ સાઈ સાહેબ, જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.